યાત્રાધામ પાવાગઢ ખાતે માચી પર આવેલ રોપવેના બગીચામાં ખૂંખાર અજગરનું રેસ્ક્યુ. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે માચીથી ડુંગર સુધી યાત્રિકોને રોપવે સેવા પૂરી પાડતી ઉષા બ્રેકો લિમિટેડ સંચાલિત મા કાલિકા ઉડન ખટોલા કંપની આવેલ છે, જેમાં રોપવેના બગીચામાં વિશાળ લંબાઈ ધરાવતો મહાકાય અને ખૂંખાર અજગર જોવા મળ્યો, જેને લઈ રોપવે કંપનીમાં કામ કરતા લોકો સહિત આસપાસના લોકોમાં ભારે ફફડાટ સાથે ભય ફેલાયો. જેમાં બનાવ અંગેની જાણ તાત્કાલિક હાલોલ વન વિભાગના અધિકારી સતીશભાઈ બારિયાને કરાઈ, જેમાં આરએફઓ સતીશભાઈ બારિયા દ્વારા બનાવ અંગેની જાણ સમગ્ર પંથકમાં જાનવરોના બચાવ અને ઉત્થાનની કામગીરી કરતી જીવદયા પ્રેમી સંસ્થા નેચર સેવિંગ ફાઉન્ડેશનને કરવામાં આવી. જેમાં બનાવની જાણ થતાં નેચર સેવિંગ ફાઉન્ડેશનના સ્વયંસેવકો તાત્કાલિક માચી ખાતે દોડી આવ્યા અને હાલોલ વન વિભાગના આરએફઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ રોપવેમાં આવેલા બગીચામાં છુપાઈ ગયેલ મહાકાય અને ખૂંખાર અજગરને ઝડપી પાડવા માટેનું જોખમી અને દિલધડક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું, જેમાં ભારે જહેમત બાદ સાવચેતી અને સલામતીપૂર્વક 10 ફૂટ જેટલી વિશાળ લંબાઈ ધરાવતા મહાકાય અને ખૂંખાર અજગરનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી, જેને લઈ રોપવે કંપનીના અધિકારીઓ, કર્મચારીઓ સહિતના લોકોએ રાહતનો શ્વાસ લઈ હાશકાર અનુભવ્યો. જેમાં રેસ્ક્યુ કરી ઝડપી લેવામાં આવેલા ખૂંખાર અને મહાકાય અજગરને સાવચેતીપૂર્વક પાવાગઢની તળેટીમાં આવેલા જંગલ વિસ્તારમાં નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ દ્વારા સહી સલામત છોડી મૂકવામાં આવ્યો. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.